તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની ખાસ વેધર અપડેટમાં. સાયક્લોનિક સર્ક્યુલેશન અને મિડ લેવલ ટ્રફ તેમજ શિયર ઝોનની અસરથી આજે પણ ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદની આગાહી. છેલ્લી 24 કલાકના વરસાદના આંકડા જોઈએ તો આજે સવારે 6 વાગ્યે પૂરા થતા 24 કલાક દરમિયાન રાજ્યમાં કુલ 206 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં 92 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ, જેમાં 35 તાલુકામાં 4થી 11 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. કચ્છ, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, સુરત, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં નોંધાયો છે સૌથી વધુ વરસાદ. ભારે વરસાદના સૌથી વધુ વિસ્તારો આ રાઉન્ડમાં ગઈકાલે જોવા મળ્યા હતા. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો છેલ્લી 24 કલાકમાં ગુજરાતના લગભગ તમામ વિસ્તારોમાં વાદળો જોવા મળ્યા છે. કચ્છ અખાત લાગુ સૌરાષ્ટ્ર તેમજ કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રમાં દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તેમજ રાત્રે પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ ગાઢ વાદળો જોવા મળ્યા હતા. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સિસ્ટમ ઉપર નજર કરીએ તો સરફેસ લેવલ ઉપર અત્યારે ગુજરાત ઉપર ખાસ કોઈ અસ્થિરતા કે સિસ્ટમ સક્રિય નથી. ચોમાસાની ધરી પણ ઉત્તર તરફ સરકી ગઈ છે અને અત્યારે ઉત્તર રાજસ્થાનથી લઈ અને બિહાર, ઝારખંડ સુધી પસાર થઈ રહી છે. 850 એચપી ઉપર વાત કરીએ તો ગઈકાલનું જે લો પ્રેશર હતું તે હવે વધુ નબળું પડી સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફેરવાઈ ગયું છે અને ઉત્તર પ્રદેશ લાગુ બિહાર, ઝારખંડના વિસ્તારો ઉપર સ્થિત છે. આવતી 24 કલાક આ સર્ક્યુલેશન હજુ ત્યાં જ સક્રિય રહેશે અને પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત તેમજ લાગુ રાજસ્થાનના વિસ્તારો ઉપર 850 એચપી ઉપર અસ્થિરતા વધતી જોવા મળી રહી છે. આજે રાત્રે આવતીકાલ સવાર સુધીમાં 700 એચપી ઊંચાઈ ઉપર બહોળું સર્ક્યુલેશન હજુ પણ યથાવત છે, જેના ટ્રફનો એક છેડો અત્યારે ગુજરાત સુધી અને અરબ સાગર સુધી લંબાઈ રહ્યો છે. આજે સાંજે રાત્રે ટ્રફ વધુ મજબૂત થઈ પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને તેને લાગુ અરબ સાગરના વિસ્તારો સુધી લંબાશે અને આ સિસ્ટમોની અસરથી ગુજરાતમાં આવતી 24 કલાકમાં આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે. આજે 24 જુલાઈને આવતીકાલે 25 જુલાઈની સવાર સુધીની આગાહી કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે કહ્યા મુજબ ભારે વરસાદ પડી રહ્યો છે, જે હજુ પણ ચાલુ રહેશે. નવસારી, સુરત, ડાંગ અને વલસાડ જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. 5 ઇંચથી વધુ અને અમુક વિસ્તારોમાં 10 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે આવતીકાલ સવાર સુધીમાં. પૂર્વ ગુજરાતના જે મધ્યપ્રદેશ લાગુ સરહદી જિલ્લાઓ છે તેમજ ભરૂચ, તાપી, નર્મદા જિલ્લામાં પણ ભારે વરસાદ અને એકલ દોકલ સ્થળે 7થી 8 ઇંચ જેટલો અતિભારે વરસાદ નોંધાઈ શકે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદના વિસ્તારોમાં વધારો થઈ રહ્યો છે. ગઈકાલે કહ્યા મુજબ જ અમદાવાદ, વડોદરા, ખેડા, નડિયાદ, આણંદ, અને ગાંધીનગર સુધીના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા આવતી 24 કલાકમાં દેખાઈ રહી છે. 2થી 4 ઇંચ સુધીનો વરસાદ આ વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે પડી શકે. સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને બનાસકાંઠાના પૂર્વ ભાગોમાં પણ મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે 1થી 3 ઇંચ સુધીનો વરસાદ આવતી 24 કલાકમાં નોંધાઈ શકે. તીવ્ર ગાજવીજ સાથે બનાસકાંઠાના પશ્ચિમ વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા અને છૂટાછવાયા સ્થળોએ 1થી 2 ઇંચ વરસાદ નોંધાવાની શક્યતા ગણી શકાય. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ જ્યાં પડી રહ્યો હતો તેવા કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં આવતી 24 કલાકમાં વરસાદમાંથી રાહત મળે તેવા સંજોગો દેખાઈ રહ્યા છે. કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં આવતી 24 કલાકમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ અને હજુ પણ એકલ દોકલ સ્થળે 2થી 3 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ શકે. 24 કલાક બાદ વધુ ઘટાડો આ વિસ્તારમાં વરસાદમાં શક્ય છે. દક્ષિણ સૌરાષ્ટ્ર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદની શક્યતા આવતી 24 કલાકમાં 2થી 4 ઇંચ સુધી દેખાઈ રહી છે. મધ્ય સૌરાષ્ટ્રમાં રાજકોટ જિલ્લો, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબીમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે 2 ઇંચથી વધુ વરસાદ પણ શક્ય છે. પૂર્વ સૌરાષ્ટ્રના ખંભાત આખાત લાગુ વિસ્તારોમાં વધુ શક્યતા રહેશે ગાજવીજ સાથે વરસાદની. તો મિત્રો, આ હતી આવતી 24 કલાકની વરસાદની આગાહી. આગળની ખાસ અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.